ધાનેરા પ્રાંત અધિકારીએ લાકડા ભરેલ બે ટ્રેક્ટર ઝડપી પાડ્યા. ધાનેરા તાલુકામાં મોટાભાગના ગામડાઓમાં પાણીની સમસ્યા છે, ત્યારે બીજી તરફ લીલા ઝાડ મોટા પ્રમાણમાં કપાઈ રહ્યા હોવાથી વરસાદનું પ્રમાણ પણ ઓછા જોવા મળી રહ્યું છે. ત્યારે આ આડેધડ કપાતા ઝાડવાઓને લઈને અગાઉ પણ મુખ્યમંત્રીને રજૂઆતો કરવામાં આવી હતી. ત્યારે થોડાક સમય માટે પ્રોબેશનલ નાયબ કલેક્ટર અને મામલતદાર સાજન મેર દ્વારા આવા ઝાડ કાપનાર લોકો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવતા સોમિલ માલિકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો અને તેમના ગયા પછી ધાનેરામાં ફરીથી આ સોમિલ માલિકો દ્વારા ખુલ્લેઆમ ઝાડ કાપવામાં આવી રહ્યા છે. આ બાબતે રજૂઆતો મળતા ધાનેરા પ્રાંત અધિકારીએ બુધવારે મોડી સાંજે માલોત્રા ફાટક તેમજ થાવર પાસેથી લાકડા ભરેલા બે ટ્રેક્ટર ચાલકોને ઝડપી પાડ્યા હતા અને આ બંને ટ્રેક્ટર ચાલકોને મંજૂરી બાબતે પૂછતા કોઈ જવાબ ન મળતા બંને ટ્રેક્ટરો ધાનેરા મામલતદાર કચેરી ખાતે મૂકીને તેમની સામે કાર્યવાહી કરવા માટે મામલતદારને સુપ્રત કરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ધાનેરા તાલુકાના ગામડાઓમાંથી રોજના 100 જેટલા ટ્રેક્ટરો લીલા લાકડા ભરીને 100 મિલમાં ઠાલવી રહ્યા છે અને આ બાબતે જાગૃત લોકો જ્યારે વન વિભાગને જાણ કરે ત્યારે વન વિભાગ દ્વારા આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. ખરેખર જો મામલતદાર અને પ્રાંત અધિકારી કાર્યવાહી કરી શકતા હોય તો વન વિભાગના અધિકારીઓને કયા ગ્રહો નડે છે કાર્યવાહી કરવામાં, તે બાબતે પણ અનેક સવાલ ઊભા થવા પામ્યા છે. આ અંગે વૃક્ષપ્રેમી નારાયણભાઈએ જણાવેલ કે વન વિભાગના લોકો આ સોમિલ માલિકો સાથે સામેલ છે. કોઈ રજૂઆત કરે ત્યારે તે અધિકારીઓ સોમિલ માલિકોને અરજી કરનારના નામ આપતા હોવાથી અરજી કરનાર લોકોને ધમકીઓ પણ આપતા હોય છે. મેં અરજી કરી ત્યારે સોમિલના લોકો દ્વારા મને પણ ધમકીઓ આપવામાં આવી હતી અને ખરેખર આ અધિકારીઓ સામે પણ તપાસ થાય તે જરૂરી છે.